સવારે મળવાનો સમય 9 થી 11 વાગ્યાનો છે. થઈ ગઈ નાસ્તાની વ્યવસ્થા પરેશભાઈ? થયું કઈ? ઠીક. સવારમાં મળવા આવ્યું, વહેલા ઉઠીને આવ્યા તો કાંઈક તો આપણે નાસ્તો કરાવવો જોઈએ કે નહીં? મારા ઉતારે હંમેશા રાખું હું. કાલ ગાંઠિયા ગરમ ગરમ ગાંઠિયા મરચા. ઠીક. તો અમારો પરેશ રંગપરિયા છે, સુરતના છે, પણ આજે સેવામાં બધાને બોલાવી લીધા છે ભોજન સમારંભમાં. સુરતથી ઘણા બધા છોકરાઓ આવ્યા છે સેવા કરવા માટે આપણે મહાપ્રસાદમાં. કારણ કે 2 દિવસ થોડુંક આમ સ્વયંસેવક આપણી પાસે ઓછા હતા, એટલે સ્વયંસેવક ત્યાંથી પછી એમનું આખું ગ્રુપ એને બોલાવી દીધું. ભાઈ સંજય બારોટ આવ્યો છે? સંજય બોરટ, બોરટ, આ બોરટ ને બારોટ એક સરખું લાગે. સંજયભાઈ, વિષ્ણુ જેવી શિવ ભક્તિ કોણ કરી શકે? કોઈ નહીં. ફરી પુષ્પદંતને યાદ કરો.
હરિસ્તે સહસ્રં કમલ બલિમાદાય
શ્રે સહસ્રમ કમલ બલિ માદાય પદ
પદયો હૃદય કોને તસ્મિ નિજ હરન નેત્ર કમલમ.
કોને નિજમૃત હરન નેત્ર. ભગવાન Mahadev એ કમલ લઈ લે છે. તમે જોવો તો ખરા, હે? વિષ્ણુ ભગવાન પોતાની પૂજા પૂર્ણ કરવા માટે નેત્ર ભગવાન મહાદેવને અર્પણ કરે છે અને શંકરજી દર્શન આપે છે. પ્રણયામ રક્ષા ત્રિપુર હર જાગરતી જગતામ, સહસ્ત્ર કમલ મેં હો રહે ધારી, કે નહીં પરીક્ષા તભી પુરારી. એક કમલ પ્રભુ રાખે જોઈ, કમલ નયન પૂજન સહસોઈ. કઠિન ભક્તિ, કઠિન ભક્તિ, કઠિન ભક્તિ. દેખી શંભુ ભયે પ્રસન્નતિ ઈચ્છિત વર. શંકરની કેવી ભક્તિ? કઠિન ભક્તિ. આપણે તો કેવી ભક્તિ કરીએ? ફોહલાવે ફોહલાવીને, પોચી પોચી. કઠિન ભક્તિ મહાદેવને થાય છે. એ શંકરજી છે, એ Mahadev છે. ભગવાન વિષ્ણુ કહે છે, પ્રભુ મને આજ્ઞા કરો, હું શું કરું? જગતની રચના કરવી છે, તેથી આપ તપ કરો. દેવતાએ 12,000 વર્ષ સુધી વિષ્ણુ ભગવાન તપ કરે. શિવ શક્તિ દ્વારા સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, ગ્રહ, તારા, નક્ષત્ર, વિષ્ણુના અંગમાંથી જલ પ્રગટ થાય, જગત જલથી ભરાય છે. પૂરું જગત જલથી ભરાણું. વિષ્ણુ નેત્ર ખોલે, જલમાં શયન કરે, નામ નારાયણ. નાભીમાંથી કમલ પ્રગટ થાય, નામ પદ્મનાભાય. જો તમે એક એક નામ, એક એક નામ પ્રગટ થવા લાગ્યું. હવે સર્વગુણ સંપન્ન કમલ છે. શિવ શક્તિ દ્વારા એક બિરાજમાન કરે, જેનું પેલું નામ કમલોદ છે, પદ્મજ છે. પ્રશ્ન ઉઠ્યો કે હું કોણ છું? આ જીવનનો, જગતનો, આપણા હવનો આ પહેલો જ પ્રશ્ન, હું કોણ? અને ક્યારેક એકાંતમાં બેસીને વિચારવું કે હું કોણ છું? હું કોઈનો સંતાન છું, હું કોઈનો પિતા છું, હું કોઈની પત્ની છું, હું કોઈનો પતિ છું, હું કોણ છું?
આપણી પરંપરા ઈશ્વરને ઓળખવાની પરંપરા નથી, આપણી પરંપરા છે આપણને સ્વયંને ઓળખવાની પરંપરા છે ને, એ આપણી પરંપરા છે. હું કોણ છું? આકાશવાણી થઈ તપ કરો. કમલ ઉપર તપ કરે છે. તપના પ્રભાવથી તેને સામે પુરુષ અને પ્રકૃતિ પ્રગટ થાય. હે પુરુષ, નેત્ર ખોલો. પ્રશ્ન કર્યો, હું કોણ? નિરાકારમાંથી પ્રગટ થયેલા શિવ શક્તિ અમારા દ્વારા તમે પ્રગટ થયા. તમારું નામ પદ્મજ કમલોજ, મૂળ નામ તમારું બ્રહ્મા છે. આપના દ્વારા સૃષ્ટિનું સર્જન થશે. અમે તમને જગત સર્જનની શક્તિઓ પ્રદાન કરીએ છીએ. આ સૃષ્ટિનું સર્જન કોને કર્યું છે? બ્રહ્માજી. બ્રહ્માજીને શક્તિ કોને આપી? ભગવાન શિવ અને શક્તિએ. આખી સૃષ્ટિના સર્જનહાર એ બ્રહ્માજી છે. એક પંક્તિ ગાવ, બહુ સુંદર છે બ્રહ્માજીની. એક જ પંક્તિ ગાય આપણે.
હે આખી સૃષ્ટિના સર્જન હારા ચતુર્મુખ વંદો બ્રહ્માજી આપને. સારી સૃષ્ટિના સર્જન હારા ચતુર્મુખ વંદો બ્રહ્માજી આપને. કમળ વિષ્ણુની નાભીમાં ખીલ્યો, કમળ વિષ્ણુની નાભીમાં ખીલ્યો, તેજ એણે તમારો ઝીલ્યો ચતુર્મુખ વંદો બ્રહ્માજી આપને. તેજ એણે તમારો ઝીલ્યો ચતુર્મુખ વંદો બ્રહ્માજી આપને. આખી સૃષ્ટિના સર્જન હારા ચતુર્મુખ વંદો બ્રહ્માજી આપને.
જગત સર્જનને શક્તિઓ પ્રદાન કરે છે. બ્રહ્મા સુંદર જગતનું નિર્માણ કરે છે. દેવ સૃષ્ટિ, માનવ સૃષ્ટિ, દાનવ સૃષ્ટિ, ભૂતાદિ સૃષ્ટિ, વનસ્પતિ સૃષ્ટિ, અતિ સુંદર સૃષ્ટિનો વિસ્તાર થાય છે. પરંતુ બ્રહ્માજી જગતનું સર્જન કરતા ત્રાહિમામ પુકારે નિરાકારને પ્રગટ થાય બ્રહ્મા દ્વારા રુદ્ર સ્વરૂપે, આકાર સ્વરૂપે. રુદ્રદેવ, હે શિવ સ્વરૂપ, આપ કહો જગતનું સર્જન સરળ કેવી રીતે બને? આપ મારા રૂપનું દર્શન કરો. બ્રહ્મા રૂપનું દર્શન કરે છે, અર્ધનારીશ્વર રૂપનું દર્શન થાય છે.
અર્ધ નારીશ્વર, અર્ધાંગમાં નારી છે, અર્ધ નારીશ્વર, અર્ધાંગમાં નર છે, અર્ધ નારેશ્વર. નારી અને નરનું મિલન, સુંદર રૂપનું દર્શન થયું. રુદ્રદેવ કહે છે, અમારા રૂપનું નામ છે અર્ધનારેશ્વર, અર્ધનારીશ્વર. તમે તમારા એક અંગમાંથી પુરુષ અને નારીનું સર્જન કરો. બ્રહ્માએ સર્જન કર્યું, મનુ અને શત્રુપાનો વિસ્તાર થયો. મનુસ્મૃતિ, માનવના ધર્મ, માનવનો સ્વભાવ, આ બધું વર્ણન કર્યું છે. સુંદર સૃષ્ટિનું સર્જન થયું, અર્ધનારેશ્વર. બ્રહ્મા સર્જન કરે, વિષ્ણુ તેનું પોષણ કરે, રુદ્ર શંકર તેની રક્ષા કરે છે. આ ત્રિદેવતાઓ જગતને સુંદર રીતે સંભાળે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા રજોગુણી, વિષ્ણુ સતોગુણી, રુદ્ર તમોગુણી. ત્રણ ગુણો વડે જગતનું સુંદર સંચાલન થઈ રહ્યું છે. આ ત્રિદેવતાઓને પગે લાગી, ત્રણે ત્રણ દેવતાઓને.
બ્રહ્મા વિષ્ણુ સદા શિવ દેવા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ દેવા, સર્જક પાલક રક્ષક દેવા, પાલક રક્ષક દેવા, બ્રહ્મા વિષ્ણુ
સર્જક સદા શિવ દેવા,
બ્રહ્મા વિષ્ણુ સદા શિવ દેવા, સર્જક
પાલક
રક્ષક દેવા,
સર્જક પાલક
રક્ષક દેવા, બ્રહ્મા વિષ્ણુ
સદા શિવ દેવા,
બ્રહ્મા વિષ્ણુ સદા શિવ દેવા.
સુંદર બ્રહ્મા દ્વારા સૃષ્ટિ સર્જન થયું. ત્રિદેવતાઓ સૃષ્ટિનું સુંદર સંચાલન કરે છે. બ્રહ્મા સર્જન, વિષ્ણુ પોષણ, રુદ્ર રક્ષા કરે. તેરો ભાવ અનુગ્રહ, કર્મ પ્રમાણે ફલ આપવું, ગતિ, પરમ ગતિ, સદગતિ, મુક્તિ, અંતિમ મુક્તિ, પરામુક્તિ, નિત્ય મુક્તિ, એ શિવ આપે. શિવની એક ચેતના બ્રહ્મા, એક વિષ્ણુની, એક મહેશ. રુદ્ર આકાર છે, અવતાર છે, પ્રાગટ્ય છે. શિવ નિરંજન છે, નિરાકાર છે. ચિદાનંદ રૂપમ શિવોહમ શિવો, એ શિવ છે, નિરાકાર છે. માનવનો પહેલો ધર્મ સુંદર સૃષ્ટિની અંદર સુંદર શરીર જે પરમાત્મા આપ્યું છે તેની રક્ષા કરવી. પહેલી પૂજા પરમાત્માની નહીં, પહેલી પૂજા આપણે કરવી. પહેલા સ્નાન કરવું પડે પછી ભગવાનને સ્નાન કરાવે. પહેલા આપણે શણગાર કરવો પડે પછી ભગવાનને શણગાર કરે, હે ને? પહેલી આપણી પૂજા.
માનવનો પહેલો ધર્મ કયો હતો કે બાહ્ય અને ભીતરી બંને પવિત્રતા રાખવી. આજે બાહ્ય પવિત્રતા તો બહુ વધી ને ભાઈ. પહેલા તો લોકો 15 દી, મહિના, 2 મહિને, ઘણા તો ચોમાસામાં નાતા. હવે તો દિવસમાં 3-3 વાર લોકો સ્નાન કરે છે. પગ ધોવાનું લિક્વિડ અલગ હોય, હાથ ધોવાનું લિક્વિડ અલગ હોય, મોઢું ધોવાનું પાછું અલગ હોય, માથું ધોવાનું અલગ હોય. જોતો ખરા કેટલું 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 નહીં, પણ સાબુ લે લે તેરો ભેદ ન જાને સાહેબ તેરો ભેદ ન જાને. બાહ્ય પવિત્ર સ્નાન કરવાથી ભીતરી પવિત્રતા એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. ધન્ય વે સાધુ સંગતિ, બેની ભાગેરે મળ્યો મને સાધુ પુરુષનો સંગ. પવિત્રતા સત્સંગથી આવે છે. વિચારોની પવિત્રતા, રહેણી કહેણીની પવિત્રતા સત્સંગથી આવે છે. માનવનો પહેલો ધર્મ છે આહાર શુદ્ધિ. આહાર, ત્યારબાદ વિચાર શુદ્ધિ, ત્યારબાદ ઉચ્ચાર શુદ્ધિ, ત્યારબાદ વિહાર શુદ્ધિ અને પછી વ્યવહાર શુદ્ધિ. આ બધી શુદ્ધિનું ઉદ્ગમ સ્થાન કયું? તો કે આહાર. આહાર કેવો હોવો જોઈએ? તો કે સાત્વિક, તામસી રાજસી નહીં, રાક્ષસી તો ભૂલથી પણ નહીં. આજે લોકો રાક્ષસી આહાર કરે ને, નહીં ખાવાનું ખાય, ગંદુ ગંદુ ગંદુ. હે, આહાર ઉપર તો કેટલો સંયમ રાખવાનું કહ્યું છે. બ્રહ્મલીન ડોંગરેજી બાપા કહેતા ભોજન ઉપર કોઈ નજર કરે તો એ ભોજન ન કરે, દ્રષ્ટિ દોષવાળું ભોજન કહેવાય. અમારા સ્વાધ્યાય પરિવારના પાડોનું શાસ્ત્રી દાદા કહેતા અમને, અમે નાના હતા ત્યારે સ્વાધ્યાયમાં રોજ રોજ મને જતા ત્યારે કહેવામાં આવતું હતું કે ભોજન ઉપર કૂતરો દ્રષ્ટિ કરે, ભોજન ઉપર કુકડો દ્રષ્ટિ કરે, એ ભોજન ન કરાય. જો વિચારો તમે, જે ભોજન ઉપર કૂતરો કે કુકડો આમ જોવે એ ભોજન ન કરાય, તો કેવું લોકો ગંદુ ખાય છે. આપણા બાળકોને આપણે બીજું કાંઈ ન આપી શકીએ, પણ આપણા બાળકોને શુદ્ધ શાકાહારી બનાવીએ ને તો પણ ઘણું સારું છે આપણા માટે. વધારે તો કાંઈ નહીં, આપણા બાળકો શુદ્ધ શાકાહારી હોવા જોઈએ. અને વર્તમાન યુગમાં શુદ્ધ શાકાહારી રહેવું એ તપ છે. અને જે આમાંથી શુદ્ધ શાકાહારી છે તેને ગિરિબાપુના પ્રણામ છે. કોઈ શરીર જેને અભડાયું નથી, હે, જેને યજ્ઞકુંડનો અગ્નિ રાખ્યો છે, શમશાનનો અગ્નિ બનાવ્યો નથી, એ ખરેખર પ્રણમ્ય છે. તેથી આહાર શુદ્ધિ બહુ મહત્વની વસ્તુ છે. સ્વાધ્યાય પરિવારમાં તો આ બધું બહુ કહેવામાં આવે છે, આહાર શુદ્ધિ. જય યોગેશ્વર બોલે ને, જય યોગેશ્વર. યોગેશ્વર કોણ? ભગવાન શિવ છે ને. આવો એક પંક્તિ યોગેશ્વરા.
Yogeshwara Yogeshwara Shiv Shankar Yogi Yogeshwara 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 Shiv Shankar Yogi Yogeshwara Shiv Shankar Yogi Yogeshwara Shiv Shankar Yogi Yogeshwara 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 Shiv Shankar Yogi Yogeshwara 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 Shiv Shankar Yogi Yogeshwara.
આ રાગ શબ્દો મેં બદલ્યા છે. આ રાગ રંગ પરિવારનો છે ને, રંગલીલામૃત. વાસુદેવાનંદ સરસ્વતી, ગરુડેશ્વર Mahadev, અંગારેશ્વર Mahadev, નારેશ્વર Mahadev, રંગઅવધૂતજી મહારાજ. નર્મદાનું તટ, નર્મદાના કિનારે કેટલા લિંગ સ્વરૂપો છે. દર્શન માત્ર ને પાપ હારિકા, જય જય માં નર્મદા. હે નર્મદાજી. આ રાગ રંગ પરિવારનો રાગ છે ને. તો આવો 2 મિનિટ માટે રંગ અવધૂતજી મહારાજને યાદ કરીએ આપણે.
Digambara Digambara Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara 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 Shripad
બોલીએ.
Digambara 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 Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara.
જોર સે. હે રંગવધૂતજી મહારાજ, હે વાસુદેવાનંદ સરસ્વતી, હે ગરુડેશ્વર, અંગારેશ્વર, નારેશ્વર, જય નર્મદે હર નર્મદે. આइए साथ में जोर से।
Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara.
Malsar તો મેં શિવ મહાપણ katha કરી. અમારે જુનાગઢમાં અમારે 1008 મહામંડલેશ્વર શ્રી ભારતી વિશંબર ભારતી બાપુના જન્મદિવસ નિમિત્તે ત્યાં માલસરમાં શિવ મહાપણ katha કરી. પણ ભગવાન ક્યારેક અંજળ કરે તો આપણે નારેશ્વર મહાદેવમાં ભગવાનની katha એકવાર ગાવા જવું તો છે જ. નર્મદાના તટે જવું છે ને, બધા હાથ પાડે બોલે. somnath તો આ વર્ષે katha છે. આ ત્રીજી katha આપણે somnath મહાદેવના સાનિધ્યમાં થશે. પહેલી katha, બીજી કથાના ત્રીજી katha થશે. અમદાવાદનો આખો ગ્રુપ છે પ્રાર્થના પરિવાર, અને તેમાં જેમને જોડાવું વિગત આગળથી મેળવી લે અથવા આસ્થા ટીવીના માધ્યમ દ્વારા જે જે કથાનું શ્રવણ કરે છે એ નીચે જો નંબર આવે છે અથવા એમાં જે નંબર આવે છે એના પર સંપર્ક કરીને આપ વ્યવસ્થા જાણી શકો છો. ત્યાં બધા યાત્રિકોને રહેવાની, ભોજનની વ્યવસ્થા somnath માં કરવામાં આવી છે. ભગવાન somnath મહાદેવના સાનિધ્યમાં જ આપણું પ્રથમ જ્યોતિર્લિંગ છે, ત્યાં katha છે. તો આપ આસ્થા ટીવીના માધ્યમ દ્વારા જો આપના નિવાસસ્થાને katha નિહાળી રહ્યા હોય, નીચે ફોન નંબર આવે છે, એ ફોન નંબર આપ સંપર્ક કરી શકો છો અને પૂર્ણ માહિતી મેળવીને તમે ત્યાં somnathની katha 7 દિવસની છે એ કથામાં આપ આવી શકો છો. અને અહીંયાથી પણ બહાર શિવમાલા ભંડાર છે, ત્યાંથી પણ માહિતી આપ મેળવી શકો છો. અને જ્યોતિર્લિંગનો મહિમા એવો છે કે આમ તો બધો વ્યવહાર પૂરો થાય, વ્યવહાર તો ક્યાં માણા પૂરો થઈ જાય છે, વ્યવહાર ક્યાં પૂરો થાય? વ્યવહાર પૂરો થાય પછી જ્યોતિર્લિંગોમાં નિવાસ કરવું જોઈએ, પણ એ ન થઈ શકે આપણાથી. તો રુદ્ર રાત્રિ એટલે 11 રાત્રિ જ્યોતિર્લિંગોમાં રહેવું. 11 રાત્રિ ન રોકાઈ શકો તો નવરાત્રિ રોવું, નવરાત્રિ 9 ન રોકાઈ શકો તો સપ્તરાત્રમ, પંચરાત્રમ, ત્રિરાત્રમ. પણ એક રાત્રિ પણ જો જ્યોતિર્લિંગોમાં નિવાસ કરે તો એની અંતિમ રાત્રિ એ મંગલમય હોય છે. આમ તો દર વર્ષે આપણે જ્યોતિર્લિંગમાં katha કરીએ. અમારે જગદીશભાઈ ખાટુવાલા છે, આમ જામનગર પણ આમ છે રાજસ્થાનના, એમના માધ્યમથી અમે ઘણા જ્યોતિર્લિંગોમાં katha કહી. ચેરી પરલ્લી વૈજનાથ અમે katha કહી. આમાં પરલ્લીની કથામાં ઘણા બધા ભાઈઓ બહેનો હતા. પરલ્લી તમે હતા ને, હંસાબેન, હંસાબા હતા જ્યોતિર્લિંગોમાં. એ હમણાં એ મને તો ખબર નહીં હતી, પણ તમને જે જે આમાં પરલીની કથામાં, કાશી વિશ્વનાથની કથામાં જે જે આવ્યા તેને ખબર હોય, જે જગદીશભાઈ ખાટુવાલા છે ને, એ હમણાં જ મને ખબર પડી. એમને એક જ આંખ છે, એને એક આંખ નથી. તમને કોઈને ખબર હતી? કોઈ નહીં. મને હમણાં જ ખબર પડી. એમના પિતાજી દેવ થયા એટલે એમની માને લઈને હરિદ્વાર આવ્યા. હું હરિદ્વાર રોકાવા ગયો હતો ભણવા માટે, તો મને ફોન કર્યો, બાપુ તમે ક્યાં છો? મેં હરિદ્વાર છું. તો મને કે મારા બાપુજી દેવ થયા છે અને મારી માને લઈને મારે હરિદ્વાર આવવું છે ગંગા સ્નાન કરવા માટે. તો ભલે, મેં આવો, હું આશ્રમમાં છું અને વ્યવસ્થા કરી દઈશું. જગદીશ ખાટવાલાને ઓળખો ને તમે? એમની વૃદ્ધ માને લઈને, ધનપતિ માણસ ધારે તો એના માણસોને કહી શકે ને, જાઓ મારી માને ગંગા સ્નાન કરાવી આવો જાઓ. નહીં, પોતે પોતે તેની માતાને લઈ હરિદ્વાર આવ્યા, મારી સાથે રોકાણા, ગંગા સ્નાન, એની માને હાથે કેટલાય બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. એમને એક જ આંખ, એની માએ મને વાત કરી કે બાપુ આ જગદીશને એક જ આંખ છે. મેં કીધું અરે જગદીશભાઈ તમે કોઈ દિવસ કહ્યું નહીં અમને એક જ આંખ છે? કે બાપુ એમાં શું કહેવાનું, જે કુદરતે આપ્યું એ સ્વીકારવાનું રહ્યું, મને એક જ આંખ છે. તો હમણાં મને 10 દિવસ પહેલા સમાચાર મળ્યા, એ બેંગ્લોર ગયા હતા આંખનું ઓપરેશન કરાવવા માટે, બીજી આંખ પણ એમની જતી રહી છે. બહુ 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 દુઃખની વાત કહેવાય ને, બહુ દુઃખની વાત કહેવાય. બીજી આંખ જતી રહી એમની. ફોન કર્યો મને, દુઃખ તો થાય ને, એટલો ધર્મી પુણ્યવાન માણસ આપણને કેમ વેદના ન થાય, જેને 4 થી 5 કથાઓ આપણે જ્યોતિર્લિંગોમાં એમને કરી આયોજન કર્યું છે. તો મેં કીધું ભગવાનને પ્રાર્થના કરીએ તમારું સારું થાય.
પછી એ ડૉક્ટરે એમ કહ્યું કે તમે ઇંગ્લેન્ડ જાઓ, આપણે લંડન યુકેમાં. તો એમને બધા રિપોર્ટ કર્યા અને યુકેના ડૉક્ટર સાથે વાત કરી. અહીંથી બે ડૉક્ટરને સાથે લીધા, આંખના ડૉક્ટરને. અને અમારી કથા આપણે તાલાળા ગીર ચાલતી હતી ને, હમણાં તાલાળા ગીર આના આગળ કથા હતી. તાલાળા ગીર પરિવાર સાથે મળવા માટે આવ્યા અને કહ્યું કે બાપુ અમે લંડન જાય છીએ. મેં કીધું કે આપણે અશ્વિનભાઈ ક્રોલીમાં રહે છે, એમનો સંપર્ક મેં ભલામણ કરી. મેં તમારે જે કાંઈ સેવા, ઘણા બધા ભક્તો આપણા, કારણ કે યુકેમાં તો મેં ગામડે ગામડે કથા કરી. યુકેમાં રહેતા માણસે જેટલું ઇંગ્લેન્ડ નહીં જોયું ને એટલું ઇંગ્લેન્ડ મેં જોયું. ગામડે ગામડે હું ફેર્યો છું રાજુભાઈ ભારતીબેન, આખું ઇંગ્લેન્ડ એક એક ખૂણો મેં જોયો ઇંગ્લેન્ડનો. પેલું છે ને જ જોયેલો, દરિયા વચ્ચે એવું હું એને કહેવાય, દરિયા વચ્ચે આવેલું છે કે સ્કોટલેન્ડ, બસ સ્કોટલેન્ડ. એમાં વિમાનમાં એરપોર્ટ ઉપર ઉતર્યા હતા આપણે, પણ એ આખું જોયું નથી, એ બાકી છે. જ્યાં જવું તો છે, કોક લઈ જાય તો. તમે બધા ઇંગ્લેન્ડના છો ને એટલે તમને કહેવાય કે તમે લઈ જાઓ, કારણ કે વિદેશની ધરતી પર ઉતરીએ એટલે આપણે તો હાથ પગ કાંઈ નહીં, ન આપણું ડ્રાઇવિંગ લાયસન્સ ચાલે, ન આપણને બોલતા આવડે. અંગ્રેજીની તો અરે આપણે પેઢીઓથી વેર હાલ્યા આવે, અંગ્રેજી તો બોલતા ન આવડે. અમે છે ને પહેલા ઘણા સમય અમેરિકા ગયા, તે અમારો ઘનશ્યામ તબલા વગાડે ને, તમે લોકો એટલાન્ટા એરપોર્ટ ઉપર ઉતર્યા, તે પેલો ઇમિગ્રેશનમાં બેઠેલો ઘનશ્યામને કે how do you do, તો કે શ્રી શક્તિ મંદિર એટલાન્ટા. ઓ એને એમ કે ક્યાં જવું એમ પૂછે છે. એકવાર તો મેં ઘણી વાર કથામાં વાત કરી કે આફ્રિકા હું પહેલી વાર ગયેલો, એટલે મારી પૂજાની સામગ્રી મારા ભગવાનને બધા મેં સાથે હેન્ડબેગમાં રાખ્યા. એટલે ત્યાં ઇમિગ્રેશનમાં બધું પકડ્યું, બધું ચેક કરવામાં કે આ શું છે એમ. શિવલિંગ એને બોમ્બ જેવું લાગ્યું, લિંગ એવું જ દેખાય ને, એટલે મને બધું કાઢ્યું ને મને કે, મેં કીધું આ મારા ભગવાન શિવ, ગોડ શિવ, લોર્ડ શિવ, બધું મેં કીધું. મેં કીધું મહાદેવજી છે, આ મારા ભગવાન, મારી પૂજા છે. પણ એ કઈ સમજે? તેમાં એક કોઈ બેનને બોલાવી, તે એને કીધું ઓ એ કે મૂંગું. મેં કીધું આ મૂંગું, એ લોકો ભગવાનની મૂર્તિને મૂંગું કે. તો મેં કીધું હા મૂંગું. મેં કીધું બોલતો નથી ને એટલે જ અમે પૂજા કરીએ છીએ. એ જો બોલવાનું શરૂ કરે ને તો અમે પૂજા કરવાનું બંધ કરી દઈએ છીએ. એટલે ત્યાંથી મને જાણવા મળ્યું પૂજા હોય ને તો મૂંગું રહેવું. તો એ ઇંગ્લેન્ડ ગયા હમણાં જગદીશભાઈ. જો પુણ્ય કેટલું કામ આપે. નીલંબાને આંખો નથી એટલે એમ પ્રોત્સાહિત કરવા માટે વાત કરું છું. પુણ્ય કેટલું માણસનું કામ, કાંઈ બે બંને આંખો જતી રહી. ઇંગ્લેન્ડ ગયા, અહીંથી બે ડૉક્ટરો સાથે લઈ ગયા અને આ રાત્રિની આગળની રાત્રિએ એમના દીકરાનો ફોન આવ્યો, જગદીશભાઈ ખાટુવાલાના છોકરાનો, નિખિલભાઈનો. મને કે બાપુ બહુ શિવજી કૃપા કરી, મારા પિતાજીની આંખો આવી ગઈ, દેખતા થઈ ગયા. આ પુણ્ય છે ભાઈ, આ ભગવાનની કૃપા કહેવાય છે. અસંભવ પણ સંભવ બની શકે દુનિયામાં. તીર્થોમાં katha કરવાનો આનંદ હોય છે. તેથી જ્યોતિર્લિંગ somnath Mahadev માં જેને જોડાવાનું હોય એ ફરી ફરી કહું છું, આપ જોડાજો તેવી પ્રાર્થના છે. ખૂબ આનંદ આવે જ્યોતિર્લિંગોમાં. અને 7 દિવસની katha છે ને, હવે આવતા વર્ષે પણ ઘણી કથાઓ મેં 7 દિવસની જ આપી છે ભાઈ, અહીંયા ભારતમાં. લલિતભાઈ લુણાવાડા, અમારે મુકુંદભાઈ દક્ષાબેન બહુ મારા ભગવાનના પરમ ભક્ત છે. અમારા સાધનાબેન, ભરતભાઈ, ઘણા બધાને અહીં બહુ બધાને ઓળખું છું. હમણાં થોડા સમયથી મેં બારડોલી વિસ્તાર છોડીને હું દૂર દૂર પહોંચ્યો, નકર આમ તો બારડોલીને મારું પિયર કહેતો હું કે આ મારું પિયર છે. એટલા માણસો મને ઓળખે અહીંયા, એક એક ગામડે ગામડે, ધામડો, લુંભા, આફવા, ઈસરોલી, એના ટુંડી, કેટલા કેટલા મેં અહીંયા ગામડે ગામડે katha કરી. હવે બધા 10 વર્ષ પછી મળે તો બાપુ ઓળખો જ. 10 વર્ષથી એમાં જે માણસ મળ્યો ન હોય એના માથાના વાળે જતા રહ્યા હોય, એને કેવી રીતના ઓળખે? નામ તો યાદ ન રહે આપણને. તો somnath ની કથામાં જોડાજો તેવી ખૂબ પ્રાર્થના. તો પહેલો ધર્મ આપણો શરીરની પવિત્રતા, બાહ્ય પવિત્રતા, ભીતરી પવિત્રતા. આપણા માટે આ મંદિર છે ને, આદિ જગતગુરુ શંકરાચાર્ય મહારાજ, આ શંકરાચાર્યનો પ્રસાદ. શું કહ્યું?
આત્મા ત્વં ગિરિજામતી સહચરા પ્રાણ શરીરં ગૃહં.
આત્મા ત્વમ આ તીર્થ છે ભાઈ. સાધન ધામ મોક્ષ કર દ્વારા પાયન જહી પરલોક સ્વારા. આપણું તીર્થ છે, આપણું મંદિર છે, એને પવિત્ર રાખીએ. આપણે આંખ પવિત્ર રહે, કાન પવિત્ર રહે, પેટ પવિત્ર રહે, પૂરું શરીર તીર્થ તુલ્ય રહે. સાધન ધામ, ધામ એટલે તીર્થ છે ભાઈ. તો ચાલો 6:15 વાગી ગયા, 2 મિનિટ રાસ લેવો છે. જો આવતીકાલે ભજન સંધ્યાનો કાર્યક્રમ આવતીકાલે નીલંબા રાખવો છે રાત્રે 8 વાગે. આવતીકાલે ભજન રાત્રે 8 વાગે. કાલ પ્રસંગ છે તમારે કે લગ્ન પ્રસંગ? 30 તારીખે. 30 તારીખે રાત્રે આપણે આ ભાઈઓનો ભજન સંધ્યાનો કરે. બહુ સરસ ગાયકો છે. આ તો મેં પકડી રાખ્યો હોય ને એટલે એ છૂટછાટથી ગાય ન શકે, બાકી એકથી એક ચડિયાતા છે. અમારે દિલીપભાઈ સરસ સંગીતકાર છે, કનુભાઈ સારા ગાયક છે, અમારે ભાઈ મનીષભાઈ, ધ્રુવભાઈ તમે સાંભળો છો ને, તંબુરો લઈને, રામસાગર લઈને કેટલું સરસ ગાય. એકથી એક ચડિયાતા. આ બધા ગાયક છે. આમાંથી બધાને તબલા વગાડતા, સર્વને તબલા વગાડતા આવડે, બધાને હાર્મોનિયમ વગાડતા આવડે, બધાને ગાતા આવડે, બધાને રસોઈ બનાવતા આવડે. અમારું કામ ખાવું ને ગાવું.
તો આવો દક્ષાબેન ઊભા થાવ, જાદનાબેન ડાકડમરું દેવીબાન ઊભા કરો, દેવીબાન કણાવ ગોઠણ હાજા હોય તો આવો. ભરતભાઈ ભોળો ભાંગનો પીનારો ભાઈ,
ભોળો ભાંગનો પીનારો, એ ભોળો ભાંગનો પીનારો, ભોળો મસ્તીમાં રહેનારો, ભોળો મસ્તીમાં રહેનારો, મારા દુઃખને હરનારો, મારા દુઃખને હરનારો, ભોળો ડાક ડમરો વાળો, ભોળો ડાક ડમરો વાળો.
એ હાલો.